અખંડ ભારત સ્વાભિમાન મંચ દ્વારા આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રા સોમનાથના વેરાવળ ખાતે પહોંચી હતી. નમસ્તે સર્કલ નજીક પૂર્વ ધારાસભ્ય રાજશ્રી જોટવાના કાર્યાલય ખાતે યાત્રાનું સ્વાગત કરાયું. આ યાત્રા સોળ ઓગસ્ટે નડાબેટના નડેશ્વરી માતાજી મંદિરથી શરૂ થઈ હતી. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સુરક્ષિત સીમા અને સુરક્ષિત રાષ્ટ્રનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો છે. યાત્રામાં એકાવન કારનો કાફલો, શહીદોના ફોટા સાથેનો રથ અને એલઈડી ટ્રક સામેલ છે. સાંસદ રાજેશ ચુડાસમા, માજી કેબિનેટ મંત્રી જશા બારડ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ડોક્ટર સંજય પરમાર સહિત શહેર તાલુકા ભાજપના પદાધિકારીઓએ યાત્રા રથનું પુષ્પાંજલિ સાથે સ્વાગત કર્યું. યાત્રા નમસ્તે સર્કલ, ટાવર ચોક, રામ ભરોસા રોડ, બંદર રોડ, ભીડિયા, પ્રભાસ પાટણ અને શંખ સર્કલ થઈને રામ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી.
આપણા જવાનો દ્વારા જે દુનિયાને ભારતની શક્તિનું પ્રદર્શન કરાવ્યું અને ભારતના જે ઓપરેશન સિંદૂર દરમિયાન પહલગામ હુમલામાં જે લોકો શહીદ થયા એમની યાદમાં અને આપણા સૈન્યને મનોબળ મજબૂત કરવા માટે સ્વા સિંદૂર સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નડાબેટથી લઈ અને દાંડી સુધી આ યાત્રા ચાલવાની છે. આજે આઠમો દિવસ છે.